મારું નામ સામતાણી પાલુ છે. આજનો મારો વિષય છે પ્રકૃતિ. કુદરતને માત્ર કવિઓ અને લેખકોને જ નહીં, પરંતુ સામાન્ય માણસને પણ પ્રેરણા આપી છે. વિલિયમ વર્ડ્સવર્થ જેવા તમામ મહાન કવિઓ અને લેખકોએ હંમેશા તેમના લખાણો અને સંગીતમાં પ્રકૃતિને નોંધપાત્ર સ્થાન આપ્યું. પ્રકૃતિ ભૌતિક વિશ્વ અને તેની સાથે ક્રિયા પ્રતિક્રિયા કરતા જીવન તરીકે વ્યાખ્યાયિત છે. તે ઇકોસિસ્ટમ, પ્રાણીઓ, પક્ષીઓ, છોડ, લેન્ડસ્કેપ્સ અને માનવોનો કુલ છે. કુદરત માત્ર જીવનનો સમાવેશ કરતી નથી, પણ નિર્જીવ અને ભૌતિક સંસ્થાઓ માટે પણ યજમાન છે. પ્રકૃતિ વિના માનવજાતનું અસ્તિત્વ અસંભવ છે અને માનવીએ તે સમજવાની જરૂર છે. પ્રકૃતિનું મહત્ત્વ. કુદરતી અસ્કયામતોનું સંરક્ષણ અને સંતુલન જાળવવાની જરૂરિયાત દિવસે ને દિવસે વધી રહી છે. તે આપણને એક રક્ષણાત્મક સ્તર પ્રદાન કરે છે, જે આપણને તમામ અને તમામ પ્રકારના નુકસાન સામે રક્ષણ આપે છે. કુદરતી ના કમનસીબે આજે મનુષ્ય પ્રકૃતિને એવી રીતે પ્રદૂષિત કરી રહ્યો કે તે આ પ્રદૂષિત કરી રહ્યો કે ઉપચારની ગતિ ધીમી પડી ગઈ છે. પ્લાસ્ટિકનો ઉપયોગ, સીઓ ટુનું ઉત્સર્જન, ઔદ્યોગિક કચરાનું ઉત્પાદન ઔદ્યોગિક કચરાનું ઉત્પાદન, રસાયણનો વધતો ઉપયોગ અને જળાશયોમાં તેલનો ફેલાવો એ આજે ગંભીર ચિંતા છે. અસ્તુ, આભાર.